માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ ચહેર જાણે ફેર્યાવ માટે મોકળું મેદાન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે સુરતના અનેક અલગ અલગ વિસ્તારોમાં જે ગેરકાયદેસર માર્કેટો ભરાય છે તેનાથી ઘણી સોસાયટીઓ તેમજ રાહદારીઓને ભારે તકલીફ પડતી હોય છે વારંવાર મહાનગરપાલિકામાં જાણ કરવા છતાં પણ આવા બજારો શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભરાય છે ખૂબ જ સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલ શાલી ગ્રામની સામે પણ આવી રીતે ગેરકાયદેસર મંગળવારે બજાર ભરાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો ત્યાંના સ્થાનિકોના જણાવ્યા મુજબ આવા બજારોને લીધે ઘણી બધી લેડીઝોના પર્સ ચેન મંગળસૂત્ર એવી કિંમતી સામાનની ચોરી થતી શકે હોય છે આવા બજારમાં અસામાજિક તત્વોનો ભારે આતંક જોવા મળી રહ્યો છે એ સામાન્ય મહિલાઓને ટાર્ગેટ કરતા હોય છે આવો ગેરકાયદેસર બજાર હટાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગણી હતી આ બજારની અંદર એક મહિલાનો સોનાની કિંમતી વસ્તુ પણ ચોરાઈ ગઈ હોવાની વાત લોક મુકે સાંભળવા મળી હતી મારું નામ પ્રભાબેન છે હું અહીંયા મારી દીકરીની ઘરે આટો દેવા આવી છું મારી દીકરી વિક્ટોરિયામાં રહે છે અને અમે મંગળવારીમાં ખરીદી કરવા ગયા હતા મારી મારા કપાણી અને મારું ગામ કેસોદ કેસોદ બાજુમાં સોંદાયડા અહીંયા તમે કોની ઘરે આવતા મારી દીકરીની ઘરે અને તમે કયા બજારમાં ગયા હતા અહીંયા મંગળવારીમાં આ સાલે મંગળવારીમાં કેટલા તોલાનો સો તો બે અઢી તોલાનો હતો જી અઢી તોલાનો હા બે તોલા ઉપરનો છે આજુબાજુમાં કેવી વ્યક્તિ હતી આજુબાજુમાં બૈરાજ હતી બચીએ બજા બૈરાજ હતી હા તમે શું ખરીદી કરી રહ્યા હતા અમે આનું આ કુર્તી હા કોબીજ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ